Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. BAPS હિન્દુ મંદિરના ઐતિહાસિક ઉદ્ઘાટન પ્રસંગે વૈશ્વિક હિન્દુ સંત વિભૂતિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્ટેટ ગેસ્ટ તરીકે અબુધાબીમાં આગમન. મહામહિમ શેખ નહયાન મુબારક અલ નહયાને પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરતા જણાવ્યું કે યુએઈમાં આપનું સ્વાગત છે. આપની ઉપસ્થિતિ આ દેશ પાવન થયો છે. તમારી શુભકામનાઓથી અમને સ્પર્શી ગઈ છે. અમને તમારા આશીર્વાદ અનુભવાય છે. BAPS હિન્દુ મંદિરના ઐતિહાસિક ઉદ્ઘાટન પ્રસંગે વૈશ્વિક હિન્દુ સંત વિભૂતિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અબુધાબીમાં સ્ટેટ ગેસ્ટ તરીકે સ્વાગત કરવામાં આવ્યું. BAPS હિન્દુ મંદિર મધ્ય ગુજરાતમાં મધ્ય પૂર્વમાં પરંપરાગત હિન્દુ સ્થાપત્ય શૈલીમાં પથ્થરમાંથી નિર્મિત સૌપ્રથમ મંદિર બનવા જઈ રહ્યું છે. અબુ મુરેખામાં સ્થિત આ ભવ્ય મંદિર ભારત અને યુએઈ વચ્ચેની સુદૃઢ મિત્રતા, એક અને સાંસ્કૃતિક સંવાદિતા અને સહયોગની ભાવનાને ઉજાગર કરી રહ્યું છે. યુએઈ સરકાર અને તેના શાસકોની ઉદારતાના કારણે આ પ્રોજેક્ટ શક્ય બન્યો છે. બે હજાર પંદરમાં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ અને યુએઈ આર્મ્ડ ફોર્સના સુપ્રીમ કમાન્ડર શેખ મોહમ્મદ બિન ઝાયદ નહયાને મંદિરના નિર્માણ માટે તેર પોઈન્ટ પાંચ એકર જમીન દાનમાં આપી હતી. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં યર ઓફ ટોલરન્સ દરમિયાન વધુ તેર પોઈન્ટ પાંચ એકર જમીન ફાળવી કુલ સત્યાવીસ એકર જમીન મંદિર માટે ભેટમાં આપી હતી. એરપોર્ટ પર આગમન વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું મુબારક અલ નહયાન દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. યુએઈના સહિષ્ણુતા મંત્રી મહામહિમ શેખ નહયાન શેખ નહયાને પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાગત. યુએઈમાં આપનું સ્વાગત છે. આપની ઉપસ્થિતિમાં આ દેશ પાવન થયો છે. તમારી શુભકામનાઓથી અમને સ્પર્શી ગઈ છે અને તમારા આશીર્વાદ અનુભવાય છે. સ્ટેટ ગેસ્ટ તરીકે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અલ અયાલાની પારંપરિક અરેબિક સાંસ્કૃતિક શૈલીમાં નર્તકો, ડ્રમવાદકો અને ગાયકો દ્વારા અભિવ્યક્તિ રૂપે સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રકારની રજૂઆત સામાન્ય રીતે રાષ્ટ્રીય તહેવારો સમયે અથવા અન્ય દેશોના વડાઓના સ્વાગત નિમિત્તે આરક્ષિત થાય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ BAPS સ્વામિનારાયણ સંસ્થા, જે સંયુક્ત રાષ્ટ્રસંઘ સાથે સંલગ્ન આંતરરાષ્ટ્રીય આધ્યાત્મિક સામાજિક સેવા સંસ્થા છે, તેના આધ્યાત્મિક ગુરુ છે. તેમની ભક્તિ, નમ્રતા અને સેવાના ગુણો દ્વારા વિશ્વના લાખો લોકોને તેઓ ઉચ્ચ જીવન માટે પ્રેરી રહ્યા છે. આ પ્રતિષ્ઠિત મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે ફેસ્ટિવલ ઓફ હાર્મની એટલે કે સંવાદિતાનો ઉત્સવ ઉજવવામાં આવશે, જે અંતર્ગત અલગ અલગ પૃષ્ઠભૂમિ ધરાવતા લોકોમાં શ્રદ્ધા, સેવા અને સંવાદિતાના મૂલ્યોને દ્રઢ કરાવતા અનેકવિધ રોચક કાર્યક્રમો અને કોમ્યુનિટી ઇવેન્ટ્સ આયોજિત કરવામાં આવશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ આ મંદિર પ્રોજેક્ટનું સંચાલન કરી રહેલા પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીએ જણાવ્યું કે અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર વૈશ્વિક સંવાદિતા માટે એક આધ્યાત્મિક દ્વીપ તરીકે ઉભરી ઉઠ્યું છે.